બનાસકાંઠામાં પાલનપુર આદિજાતિ કમિશનરની કચેરીએ કુમાર છાત્રાલયમાં રહેતા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈના આગેવાનો પહોંચ્યા હતા. કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓની સમસ્યાઓની અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં વિદ્યાર્થીઓના પાયાના પ્રશ્નોનો યોગ્ય નિકાલ આવ્યો નથી. વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજન યોગ્ય ન હોવાની પણ રજૂઆત કરવામાં આવી છે. પાલનપુર ખાતે વિદ્યાર્થીઓ દ્વારા આદિજાતિ કચેરીનો ઘેરાવ અને તાળાબંધી કરાતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. ટોળાને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. ત્રીસથી વધુ વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી હતી. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, બનાસકાંઠામાં પાલનપુર આદિજાતિ કમિશનરની કચેરીએ કુમાર છાત્રાલયમાં રહેતા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈના આગેવાનો પહોંચ્યા હતા. કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓની સમસ્યાઓની અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં વિદ્યાર્થીઓના પાયાના પ્રશ્નોનો યોગ્ય નિકાલ આવ્યો નથી. વિદ્યાર્થીઓને આપવામાં આવતા ભોજનની ગુણવત્તા પણ યોગ્ય ન હોવાની રજૂઆત કરવામાં આવી છે. પાલનપુર ખાતે વિદ્યાર્થીઓ દ્વારા આદિજાતિ કચેરીનો ઘેરાવ અને તાળાબંધી કરાતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. ટોળાને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. ત્રીસથી વધુ વિદ્યાર્થીઓની અટકાયત કરવામાં આવી હતી.